પોરબંદર પાલિકાની બજેટ બેઠક મળી હતી, જેમાં 2 કરોડની પૂરાંતવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું હતું. પોરબંદર પાલિકાને મહાનગરપાલિકા જાહેર કરાઈ છે, જે અંગે પ્રક્રિયા ચાલુ છે. ત્યારે મહાનગરપાલિકા બને તે પૂર્વે પાલિકાની આખરી બજેટ બેઠક અને જનરલ બોર્ડની ખાસ સામાન્ય સભા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં નગરપાલિકાનું નાણાકીય વર્ષ 2024-25ના વર્ષનું અંદાજપત્ર રજૂ કરાયું હતું, જેમાં સંભવિત સિલક સહિતનું કુલ રૂપિયા 2 અબજ 64 કરોડ 6 લાખ 97,664 અને કુલ ખર્ચ રૂપિયા 2 અબજ 62 કરોડ 3 લાખ 94,274ની જોગવાઈ સાથે બંધ સિલક રૂપિયા 75,000 સહિત રૂપિયા 2 કરોડ 3 લાખ 78,390ની પૂરાંતવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું, જેમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી યોજના તથા 14મા તથા 15મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં ડામર રોડ, પેવર બ્લોક તથા સીસી રોડ અને મેટલ રોડ માટેનું અને ભૂગર્ભ ગટર બાકી રહેતા વિસ્તારમાં મેનહોલ તથા હાઉસ ચેમ્બર બનાવવાનું તેમજ ગાર્ડન ડેવલપમેન્ટ, પીવાના પાણીની પાઇપલાઇન તથા વરસાદી પાણીના નિકાલ માટેની સ્ટોર્મ વોટર ડ્રેનેજના કામોનું આયોજન કરાયું છે, જેમાં કેટલાક કામ હાલ પ્રગતિમાં છે. એ સિવાય ચોપાટી ખાતે સી વ્યૂ શોપિંગ મોલ બનાવવાનું અને છાયા રણ નંબર 3માં છાયા પાટા પછીથી છાયા નવાપરા સુધીમાં તળાવ બ્યુટિફિકેશન કરાવવાનું આયોજન પણ કરાયું છે. નલ સે જલ યોજના અન્વયે પાણી પુરવઠાની કામગીરી વધારે સુદૃઢ બનાવવા અંગેની કામગીરીનો પ્રોજેક્ટ મંજૂરી પ્રક્રિયા હેઠળ છે. એ સિવાય પક્ષી અભયારણ્ય નજીક ટાઉન હોલ તથા નાઇટ શેલ્ટર પણ બનાવવાનું આયોજન કરાયું છે તથા ધરમપુર ગામે મોડલ ફાયર સ્ટેશન બનાવવાનું આયોજન પણ કરાયું છે. એ સિવાય નગરપાલિકાની આવકોના સ્ત્રોત ઊભા કરવા માટે શોપિંગ સેન્ટર બનાવવાનું પણ આયોજન કરાયું છે. સી વ્યૂ શોપિંગ મોલ તથા છાયા તળાવ બ્યુટિફિકેશન અંગેનો ઠરાવ છેલ્લા 2 વર્ષથી બજેટમાં પસાર કરવામાં આવે છે, પરંતુ હજુ સુધી આ મામલે કોઈ કામગીરી આગળ વધી નથી. ત્યારે વધુ એક વખત બંને ઠરાવ પસાર કરાયા છે. કોંગી અગ્રણી અર્જુન મોઢવાડિયા ભાજપમાં ભળ્યા બાદ મોટાભાગના કોંગી આગેવાનોએ પણ કોંગ્રેસમાંથી રાજીનામા આપી દીધા છે અને કેસરીયો ખેસ ધારણ કરવા તૈયાર બેઠા છે. ત્યારે કોંગી સુધરાઈ સભ્યોએ પણ આ બેઠકમાં પાલિકાના કોઈ પણ ઠરાવનો વિરોધ કરવાના બદલે મૌન સેવી લીધું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
જનરલ બોર્ડમાં આપણે બજેટ પણ રજૂ કરેલ છે અને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી યોજના 14મા અને 15મા નાણાં પંચમાં રસ્તાઓ, ભૂગર્ભ યોજના, મેનહોલ, ચેમ્બર વગેરેનું પણ આયોજન કરેલ છે ને અમુક કામો હજી પ્રગતિમાં છે. અમૃત યોજના 2.0માં પાણી પુરવઠા તથા ભૂગર્ભ ગટરના કામો પણ હાથ ધરાશે.
છાયા રણમાં સ્ટોર્મ વોટર ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનનું કામ પણ પ્રગતિમાં છે. અન્ય યોજનાઓ સી વ્યૂ શોપિંગ મોલ, છાયા રણમાં તળાવ બ્યુટિફિકેશન, નલ સે જલ યોજનાના પાણી પુરવઠાની કામગીરીથી વધુ સુદૃઢ બનાવવા માટે પ્રોજેક્ટ ટેન્ડર પ્રક્રિયા પણ ચાલુ છે. ટાઉન હોલ તથા નાઇટ શેલ્ટર બનાવવાનું આયોજન છે. મોડેલ ફાયર સ્ટેશન બનાવવાનું પણ આયોજન છે અને પોરબંદર છાયા નગરપાલિકાને મહાપાલિકા બનાવે છે એ નિર્ણયને પણ અમે લોકોએ આ જનરલ બોર્ડમાં વધાવેલ છે. અને પાણી પુરવઠા બોર્ડનું કેટલું પાણી 22 એમએલટી આપણને પૂરતું મળી રહે એ માટે ફ્લો મીટરનું પણ આપણે આજરોજ એનું પણ મંજૂર કરેલ છે. અને આપણી 2,03,78,390ના પૂરાંતવાળું બજેટ 2023-24નું આજરોજની જનરલ બોર્ડમાં અમે લોકોએ મંજૂર કરેલ છે. Thank you. Bharat માતા કી જય.
બેન, આપણે શહેરી વિસ્તારમાં શાક માર્કેટની હાલત ખરાબ છે, એના માટે કઈ?
એના માટે થઈ અને આપણે આયોજન કરશું પ્લાન, કારણ કે અમુક જગ્યાએ છે એનો સ્પેશિયલ આઈડેન્ટિફાઈ એરિયા કરશું, કારણ કે અમુક જગ્યાએ રહેણાંક વિસ્તારમાં છે જ્યાં બહુ તકલીફ પડે, રહેણાંકવાળા પોતાના વાહન નથી રાખી શકતા અને ખૂબ જ ટ્રાફિકની સમસ્યા થાય છે, એટલે સ્પેશિયલ આઈડેન્ટિફાઈ કરીને આઉટસ્કર્ટ એરિયામાં આપણે આયોજન કરશું કે જેથી એ લોકોનું વ્હીકલ પણ પાર્ક થઈ શકે અને રહેનારા શહેરીજનોને મુશ્કેલી ના પડે.
બેન, મહાનગરપાલિકા બનવાની છે, એના માટે આપણે સરકાર દ્વારા કોઈ ડેટા માંગવામાં આવ્યા છે પોરબંદર શહેર નગરપાલિકામાંથી?
નો, હજી તો એનું આયોજન થશે, નોટિફિકેશન કરે એ પછી. હજી તો એ લોકોએ ડિક્લેર કરેલી છે, પછી રાજ્યપાલ નોટિફિકેશન આપે, સીમાંકનો રજૂ થાય એનો. હવે મને લાગે છે કે લોકસભાની ચૂંટણીઓ આવે છે એટલે હમણાં સરકારશ્રી એમાં બિઝી હોય, એટલે તરત જ લોકસભાની ચૂંટણી પછી એ લોકો નોટિફિકેશન જાહેર કરી શકે એવી શક્યતાઓ છે.
ટાઉન હોલ કઈ જગ્યાએ બનાવવામાં આવશે?
ટાઉન હોલ આપણું પક્ષી અભયારણ્ય છે ને, મોટા કોલેજવાળો રોડ, ત્યાં.
એટલે.